નમસ્કાર સાથીઓ, હું Ratna Vora, મારા YouTube ચેનલ જાણવા જોગમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સાથીઓ, આજે મોટી સંખ્યામાં લોકો ભારત જોડો ન્યાય યાત્રામાં ગાંધીજીની સાથે ખભેથી ખભા મિલાવીને, હાથથી હાથ જોડીને અન્યાય માટે લડવા માટે આજે Jhalod મુકામે પહોંચી રહ્યા છે. અને આજ ભારત જોડો ન્યાય યાત્રામાં મારી સાથે ધનજી પાટીદારજી પણ છે. અને આપ જાણો છો એમ ધનજી પાટીદારજી પોતાની ઠેઠ ગામડાની બોલીમાં અને ઠેઠ મેહાણાની બોલીમાં આપ સૌને બતાવે છે કે કેવી રીતે આ ભારત ભારતમાં દરેક જગ્યાએ Gujarat મોડલનું નામ લઈને આ જે ચંગુ મંગુ છે, એટલે કે મોદી અને શાહ, આખા ભારત દેશને ઉલ્લુ બનાવી રહ્યા છે. અને એમને એમના જે આ કાવતરાઓ છે એમનો પર્દાફાશ કરવાનું કામ અમારા ધનજી પાટીદાર ભાઈ ખૂબ જોરશોરથી કરતા હોય છે. તો હું આજે ધનજી પાટીદારજી સાથે છું અને જાણવા માંગુ છું કે આજે આ ભારત જોડો ન્યાય યાત્રામાં શું સંદેશો આપવા માંગો છો?
આજે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા એક સ્લોગન આપવામાં આવ્યું છે. એ સ્લોગનનું અનાવરણ રાહુલ ગાંધીજીની હાજરીમાં Gujarat ના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબ એને ખુલ્લું મૂકશે. અને બીજો અમારો પ્રોગ્રામ એ છે કે રાહુલ ગાંધીજીને આવેદનપત્ર આપ્યું છે, જે મોટેરા સ્ટેડિયમ પર જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ હતું એને મિટાવી વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જીવતા જે જગતિયું કર્યું છે એને લઈ અમે આવેદનપત્ર આપીશું. અમારું સ્લોગન એ પણ છે કે ના કદ બડા ના પદ બડા, જો સાથ ખડા હે વો સબસે બડા. અને બીજું સ્લોગન, મુખ્ય સ્લોગન એ છે, મારી લડતનો હું છું સરદાર. આજે અમે Gujarat ના સરદાર બની અને ગાંધીને આજે અમે મળવાના છીએ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ધનજીભાઈ. ફરી મળીશું ભારત જોડો ન્યાય યાત્રામાં.